હોસ્પિટલમાં મૃત્યુ પામેલ યુવાની આત્મા બોલાવવા તાંત્રિક વિધિ, હોસ્પિટલ પરિસરમાં ચકચાર, વિજ્ઞાન જાથાએ નોંધાવ્યો વિરોધ. વિગતે વાત કરીએ તો દાહોદના એક ચકચાર ભર્યા બનાવની. 3 મહિના પહેલા દાહોદની એક ખાનગી હોસ્પિટલમાં મધ્યપ્રદેશના એક અકસ્માત થયેલ યુવાનું સારવાર દરમિયાન મોત થયું હતું. હવે એ જ યુવાનના પરિવારજનોનું માનવું હતું કે મરનારની આત્મા હોસ્પિટલમાં જ રહી ગઈ છે. આત્માને મુક્ત અપાવવા માટે પરિવારજનોએ ખાસ એક તાંત્રિકને બોલાવી લાવ્યા. તાંત્રિકે હોસ્પિટલના પરિસરમાં જ અવનવા નુસ્ખા અજમાવી વિવિધ મંત્રોચ્ચાર શરૂ કર્યા. અહીં સુધી કે એક સફેદ કપડામાં આત્માને બોલાવવાનો મિથ્યા પ્રયાસ પણ કરવામાં આવ્યો. આ દ્રશ્યો જોઈ હોસ્પિટલ સ્ટાફ અને જાહેર માર્ગ ઉપર હાજર લોકો સ્તબ્ધ બની ગયા હતા. આ બનાવ બાદ વિજ્ઞાન જાથાએ કડક પ્રતિભાવ આપ્યો છે. તેમણે કહ્યું કે આવા અંધશ્રદ્ધા આધારિત કૃત્યો સમાજમાં ભય અને ભ્રમ ફેલાવે છે અને હોસ્પિટલ જેવી સંવેદનશીલ જગ્યાએ આવા કાર્ય કરનાર સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. દાહોદની આ ઘટના એ સ્પષ્ટ સંદેશ આપે છે કે વિજ્ઞાન અને આધુનિકતાના યુગમાં પણ અંધશ્રદ્ધાનો અંધકાર હજુ ક્યાંક ને ક્યાંક બાકી છે.
દાહોદમાં ખાનગી હોસ્પિટલમાં મધ્યપ્રદેશનો પરિવાર આવી અને જેનું 2-3 મહિના પહેલા અપમૃત્યુ થયું હતું તેના વિધિ વિધાન માટે આવેલ હતું. આ પરિવારે મધ્યપ્રદેશની અંદર જેનું અપમૃત્યુ થયું હતું એના આત્મા બોલાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તાંત્રિકના કહેવા મુજબ આત્મા આવેલ ન હતો. આ આત્માને બોલાવવા માટે અને એને બાંધી રાખવા માટે, લઈ જવા માટે મધ્યપ્રદેશનો પરિવાર દાહોદ આવી અને હોસ્પિટલની અંદર વિધિ વિધાન કરે છે, રસ્તા ઉપર વિધિ વિધાન કરે છે, સફેદ કપડાની અંદર આ વિધિ વિધાન કરી અને આત્માને લઈ જવાનો નુસ્ખો કરે છે. આ બધી વાત છે વિજ્ઞાન જાથા હંબક, બેબુનિયાદ, અતાર્કિક અને અવૈજ્ઞાનિક જાહેર કરે છે. વિજ્ઞાને આત્મા સંબંધી અનેક સંશોધનો કર્યા, પરંતુ એક પણ પુરાવા મળ્યા નથી. આજે પણ તંત્ર વિદ્યામાં આત્માના નામે લોકોને બેવકૂફ બનાવવામાં આવે છે. આવા લેભાગુઓ, તાંત્રિકો, આવા વિધિ વિધાન કરનારાઓ લોકોને ભ્રમમાં નાખી નુસ્ખા કરી આર્થિક, સામાજિક, શારીરિક, માનસિક પાયમાલી આપે છે. તેનાથી સાવધાન રહેવા જાથા અપીલ કરે છે. આ હોસ્પિટલની અંદર જે વિધિ વિધાન કર્યા છે તેની સામે વિજ્ઞાન જાથા છે કાનૂની કાર્યવાહીનો નિર્ધાર કરેલો છે. સુઓ મોટો દાખલ કરી અને તાંત્રિક એના પરિવાર સામે ગુનો દાખલ થાય તે સંબંધી ઠોસ કદમ જાથાએ ઉપાડ્યું છે. વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે આજે પણ 21મી સદીમાં પણ ચંદ્ર મંગળ ઉપર આપણે વસવાટની તૈયારી કરીએ છીએ ત્યારે માનસિકતા 16મી સદીનું પ્રદર્શન થી જેટલી નિંદા કરીએ તેટલી ઓછી છે.
લોકોએ આવા લેભાગુઓથી સાવધાન રહી ભાવિ પેઢીને ધ્યાનમાં રાખી અને નવાગંતુક વિચારને અમલમાં મૂકવાની જરૂર છે. આપણે સૌ જાણીએ છીએ કે આત્માને બાંધવું, પકડવું, લઈ જવું, આ બધી વાત હાસ્યાસ્પદ અને બેવકૂફીનું વલણ દેખાય છે. તેથી લોકોએ આવી વસ્તુમાં માનવું નહીં અને તિલાંજલિ આપવી અને આવી ખોટી વાતોને આપણે દેશવટો આપવાની તાતી જરૂરિયાત છે. આ મધ્યપ્રદેશનો પરિવાર છે તે અંધશ્રદ્ધામાં ગળાડૂબ હશે. તેને ત્યાં પણ વિધિ કરી, અહીંયા વિધિ કરી અને આત્માને પોતે ગાડીમાં પરત લઈ જાય છે. આવી જે વલણ છે, આ વલણને સખ્ત શબ્દોમાં જાથા વખોડે છે. આવી વાત માનવી નહીં અને આત્મા સંબંધી વાત તદ્દન હંબક અને બોગસ છે.
પ્રિય દર્શક મિત્રો, આપના વિસ્તારની આવી જ લેટેસ્ટ, સચોટ અને સાચી ખબરો માટે ક્રાંતિ ન્યૂઝ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને લાઇક, કમેન્ટ પણ જરૂરથી કરશો. ધન્યવાદ. અહેવાલ પઠાણી યાકુબ રઝા, છોટાઉદેપુર.